નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. Gujarat રાજ્ય અને રાષ્ટ્રીય એવોડી ટીચર્સ ફેડરેશન દ્વારા સાહિત્ય સાધના પારિતોષિક ઍવોર્ડથી ડોક્ટર રાજુજી પરમારનું સન્માનિત કરવામાં આવ્યું. એવોર્ડ સન્માનિતના સૌજન્ય અને કાર્યક્રમનું આયોજન આનંદ નિકેતન સ્કૂલ, અમદાવાદ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાંચ તારીખે, પાંચ જાન્યુઆરીએ ગુજરાત રાજ્યમાં જેને એવોર્ડ્સ મળ્યા છે એ એવોર્ડીઝનું ફેડરેશન છે અને એની સાધારણ સભા હતી અને એમાં આપણા શિક્ષણ મંત્રીશ્રી, ઉપશિક્ષણ મંત્રીશ્રી, બીજા અન્ય સભ્યશ્રીઓ, સાહિત્યકારો એ બધા નિમંત્રિત હતા અને એમાં પાંચ વ્યક્તિઓને ઉત્તમ સાહિત્ય ક્ષેત્રે જેમણે કાર્ય કર્યું છે એવાઓને એવોર્ડ આપ્યો. એમાં મારો સમાવેશ થયો. મેં આજ સુધી ચૌદ પુસ્તકો લખ્યા છે. બાલગીતોથી શરૂ કરીને કવિતાઓ, એકાંકીઓ, મારી આત્મકથા જેનું નામ મેં આપ્યું છે ગમતાનો ગુલાલ, અને એને સાહિત્ય અકાદમીએ શ્રેષ્ઠ એવોર્ડ પણ આપ્યો હતો ગુજરાત રાજ્યની સાહિત્ય અકાદમીએ. અને મારો પોતાનો ભણાવેલો ભૂતપૂર્વ વિદ્યાર્થી જે ન્યૂજર્સી અમેરિકામાં છે એ બે હજાર કોપી એને લઈ ગયો અમેરિકા, ત્યાં ગુજરાતીઓને આપી, એનું ઇંગ્લિશ ભાષાંતર કર્યું છે, એના વીડિયો પણ બનાવ્યા છે અને એના વિશે ખૂબ કાર્ય એણે કર્યું પણ છે. પછી એણે એના વતનમાં અને જો એ હતો ત્યાં કુકરવાડા, જો હું શિક્ષક હતો ત્યાં, અને એનું વતન પુંધરા જોડેનું જ છે, પણ આ બે જગ્યાએ જે આપણા મહારાજા સિદ્ધરાજસિંહે જ્યારે આપણી ગુજરાતી ભાષાની પ્રથમ વ્યાકરણનો ગ્રંથ લખાયો અને એ વખતે જે સ્વામીજીનો વરઘોડો કાઢી અને એ ખુલ્લા પગે ચાલ્યા હતા એવું એણે કર્યું હતું મારા માટે. બે વાર રથમાં આ મારું પુસ્તકનું અને મારું સન્માન કર્યું અને બે ગામ જમાડ્યા હતા. આટલું
કુલ કુલ કેટલા પુસ્તક કયા કયા લખેલા છે?
લખ્યા લખ્યા છે પુસ્તક મેં. એમાં વીસમી સદીની બાળ વાર્તાઓ લખી છે પંચતંત્રના અનુસંધાનમાં.
પછી બાળગીતો લખ્યા, એનું નામ આપ્યું છે શબ્દદૂત. ત્યાર પછી કવિતાઓ બાળકો માટે લખી ગીતોના બદલામાં, એનું નામ આપ્યું છે ઝાકર મોતી. પછી ઇન્દોરના હિન્દીના મહાકવિ, એમની જે સરોજકુમાર નામ છે, એમના કાવ્ય સંગ્રહ શબ્દ તો કુલી હૈ એનો મેં ગુજરાતીમાં અનુવાદ કર્યો અને રાજ્ય સાહિત્ય પરિષદની બેઠક ઇન્દોરમાં હતી ત્યાં એનું વિમોચન થયું હતું. પછી આજે તો જે નામશેષ થઈ ગયા છે તે લગ્ન વખતના ગવાતો ગાણો હવે એ છે જ નહીં, એટલે મને થોડુંક સૂઝ્યું. મા સરસ્વતીની કૃપા છે કે મને હજારો લોકગીતો અને આ ગાણો બધું કંઠસ્થ છે, એટલે મેં ગાણો લખ્યા અને એનું નામ મેં આપ્યું પ્રભુતામાં પગલાં. અને લગ્નની આ વ્યાખ્યા આપણા મહાકવિ નાનાજીએ આપી હતી. એમણે જ કહ્યું હતું કે લગ્ન એટલે પ્રભુતામાં પગલાં માંડવાનું, મેં એ શીર્ષક આપ્યું. પછી એ વખતના જે સાંસ્કૃતિક મંત્રી હતા ગુજરાત રાજના, એમને આ પુસ્તક હું આપવા ગયો, મને આનંદ થયો અને એ પણ ખૂબ ખુશ થઈ ગયા. એમણે કહ્યું કે આ કામ તો તમે અદ્ભુત કર્યું છે, આજ સુધી કોઈએ નથી કર્યું એવું, પણ આ નવી પેઢી માટે તમે લખ્યું છે તો આ તો વાંચશે કે ગાશે, એટલે એના માટે તમે બીજો પ્રયોગ કરો. એટલે મને બહુ ગમ્યું. આપણે તો ગાણો પુરુષો કદી ગાતો નહીં, સ્ત્રીઓ જ ગાતી ભૂતકાળમાં. અને એટલે પછી મેં અમારે ત્યાં સંગીતનો એક સંસ્થા હતી વિસનગરમાં, ત્યાંથી ચાર દીકરીઓને પસંદ કરી અને એમને એક મહિનો સુધી ગાણો લય તાલ સાથે ગવડાવ્યા, એની સીડી બનાવી અને પછી એ પ્રભુતામાં પગલાં સીડી આપી અને એટલા પ્રસન્ન થઈ ગયા. એમણે અમારી આ આખી બુક અને આ સીડી એમણે કહી દીધું કે હું રાજમાં હેરિટેજ તરીકે મારી સાથે લઈ લઉં છું. અને એ વખતે આનંદીબેન પણ હતા, એટલે એમને પણ આ વાત સ્વીકારી હતી. પછી આખું કાવ્ય સંગ્રહ જે આજની જે કવિતાઓ છે આપણા બધાના માટે કામમાં આવે એ કવિતાઓનું મેં શીર્ષક આપ્યું છે હું અહીં છું.
અને એમાં અદ્ભુત કવિતાઓ છે અને એનો ખૂબ કાર્ય પણ એમાં ખૂબ મારા ભણાવેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ગાયકીમાં પણ છે, એ એ બધા આને ગાઈને ઉપયોગ પણ કરે છે. પછી મેં મારી સ્મરણ યાત્રા ગમતાનો ગુલાલ લખી અને બાળપણથી જે અમારા જીવનમાં એ વખતનો આ ભૂતકાળ આપણો જે આપણે ગુજરાતીઓ જે જીવતા હતા એનું એટલું સચોટ વર્ણન કર્યું હતું કે આપણા મહાન સાહિત્યકાર રઘુવીરભાઈ ચૌધરી એમણે પ્રસ્તાવના લખી હતી. અને પછી મારું જે પહેલું જ મારું આમ મારું મૂળ વતન આ વિસનગરથી બે કિલોમીટર જ ગામ છે કાંસા, અને એનું જે મેં મારું ગોકુળિયું ગામ કાંસા એમ શરૂઆત કરી અને એટલા બધા અભિભૂત થઈ ગયા રઘુવીર ચૌધરી સાહેબ. એમણે કહ્યું કે હું તમારું ગામ જોઈ તો નહીં શકું, પણ મને ગમે એમ કરીને ફોટા ફોટા પાડીને મને મોકલાવો. અને મેં પાડીને એમને મોકલ્યા અને ખૂબ પ્રભાવિત થઈ ગયા. અને એના વિશે મારા અનેક લેખકોએ અને આ બધાએ મારી આત્મકથા વિશે છાપાવામાં વારંવાર ખૂબ સાહિત્યની અદ્ભુત રીતે પ્રશંસા કરી. ફેડરેશન ચાલે છે, જેને એવોર્ડ મળ્યા હોય ને તો સાડા સાડા ચારસોની સંખ્યા છે, બરાબર. એમાંથી પાંચ સાહિત્યમાં પસંદ કર્યા, ત્રણ કલાકારો પસંદ કર્યા અને એટલાને એવોર્ડ આપ્યા. અને જે તો આ બધાને ખબર, બધા લખનારા તો આમાં ઘણા હશે, કારણ કે એવોર્ડી છે એટલે, પણ અદ્ભુત રીતે સાહિત્યની જે ચર્ચા કરવાની હતી અને જેને લખ્યું હોય એવા અમે પાંચ પસંદ થયા અને એમાં મારી પસંદગી થઈ હતી. વાત કરું ચૌદમા પુસ્તકની, અને એ ચૌદમું પુસ્તક આપણી સંસ્કૃતિની રસ્તે રઝળતી વાર્તા, અને જે પુસ્તકને આખા હું તો એવું માનું છું કે છેક નક્ષત્રો સુધી પહોંચાડવાનું કાર્ય મારા પરમ શિષ્ય, બંધુ, ભ્રાતા પ્રવીણભાઈ જોશીએ કર્યું છે. એટલું કામ એમણે કર્યું છે આમાં કે છેક રાષ્ટ્રપતિ સુધી રાષ્ટ્રપતિજી સુધી લઈ જવા માટેનું એની એમણે કમર કસી છે. અને સેંકડો પુસ્તકો અનેક સ્થાનોએ એમણે આપ્યા છે. અને આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે ભૂતકાળની, અને મુસ્લિમોએ આપણા જે મંદિરો આખા તોડી નાખ્યા હતા, અદ્ભુત અદ્ભુત શિલ્પકલાના નમૂનાઓ જેવા મંદિરો, અને એમાં મેં વીસ વર્ષ સુધી એનો અભ્યાસ કર્યો, મંદિરોનો, ખંડિતોનો, અને મને માહિતી ખાતાએ પણ ખૂબ મદદ કરી, માહિતી આપી. અને મેં બે જિલ્લા લીધા, પાટણ અને મહેસાણા, અને આપણા બે જિલ્લાઓમાં તેતાલીસ ખંડેરો છે. એ અભ્યાસ કરી અને મેં આ પુસ્તક લખ્યું. નામ પણ એવું જ સરસ આપ્યું છે, આપણી સંસ્કૃતિની રસ્તે રઝળતી વાર્તા. અને મેં દરેક ગામના સરપંચોને પોસ્ટ દ્વારા આ પુસ્તક પણ મોકલ્યું હતું અને પત્ર પણ લખ્યો હતો કે તમે આ પ્રચાર પ્રસાર કરો, આટલું અદ્ભુત મંદિર તમારા ગામમાં છે અને જાહેર થશે તો તમારું ગામ બાળકો માટે, સ્કૂલો માટે પર્યટનનું ધામ બની જશે.